હાલમાં ગરમીઓની સિઝન ચાલી રહી છે અને ગરમીઓમાં બધાને ઠંડુ ઠંડુ ખાવું ખૂબ પસંદ હોય છે. જો આ રીતે તમે આ ડેઝર્ટ બનાવી લેશો તો તમે શ્રીખંડ અને કેરીનો રસ પણ ભૂલી જશો. તો આ વેકેશનમાં ઘરે મહેમાનો આવેલા હોય ને તમે આ ડેઝર્ટ તેને ખવડાવી દેશો તો મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે. વળી આ ડીશ બનાવવી એકદમ સિમ્પલ જ છે. તો આ ઠંડી ઠંડી મીઠાઈ તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. જો તમને આ વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક શેર કરી દેજો. તો અહીંયા આપણે જાડા તળિયાવાળું પેન લેવાનું છે, તેની અંદર આપણે થોડું પહેલાં પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરવાથી આપણે દૂધ ઉમેરીશું, જે દૂધ છે તે પેનમાં ચીપકશે નહીં. તો ફરી તેની અંદર આપણે 1 લીટર દૂધ ઉમેરી દેવાનું છે. દૂધ આપણે અહીંયા ફૂલ ફેટ જ લેવાનું છે, જેથી આપણું ડેઝર્ટ એકદમ પરફેક્ટ બને. અને દૂધમાં આપણે એક ઉભરો આવવા દેવાનો છે. સાથે આપણે વચ્ચે વચ્ચે દૂધને ચલાવતા પણ જશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ હાઈ રાખેલી છે શરૂઆતમાં, પછી આપણે લો ફ્લેમ કરી દઈશું. તો ડેઝર્ટ બનાવવા માટે આપણે અહીંયા ભોજ મસાલેનું Kheer પ્રીમિક્સ લીધેલું છે. આ પ્રીમિક્સનો ઉપયોગ કરીને આપણે એકદમ નવીન રીતે ડેઝર્ટ તૈયાર કરીશું. આ Kheer પ્રીમિક્સની અંદર અહીંયા રોઝ પેટલ, ડ્રાય ફ્રૂટ, ચોખા, સુગર બધી જ વસ્તુ ઉમેરેલી છે, એટલે આપણે કોઈ પણ જાતની વસ્તુ એડ કરવાની જરૂર નથી. તો આ ભોજ મસાલાનું Kheer પ્રીમિક્સ તમારે ઓર્ડર કરવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી જ માહિતી આપેલી છે, તમે ત્યાં જઈને જરૂરથી વિઝિટ કરજો. તો દૂધ આપણું સારી રીતે ઉકળી ગયેલ છે, તો તેની અંદર આપણે એક પેકેટ Kheer પ્રીમિક્સ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો Kheer પ્રીમિક્સ આપણું એકદમ બેસ્ટ ક્વોલિટીનું છે. આ પ્રીમિક્સ ઉમેરીશું એટલે દૂધની અંદર ખૂબ જ સરસ એવી સુગંધ આવે છે. આ પ્રીમિક્સ ફ્લેવરફુલ અને ડ્રાય ફ્રૂટ રોઝ પેટલથી ભરપૂર છે. હવે આપણે સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમને પસંદ હોય તો વધુ ઓછી તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ કરી શકો છો. પ્રીમિક્સમાં સુગર એડ જ છે, જો તમને પસંદ હોય તો તમારે ઉપરથી ઉમેરવાની અથવા ન ઉમેરો તો પણ ચાલે. પ્રીમિક્સ ઉમેરી દઈ પછી આપણે દૂધને સારી રીતે 10થી 15 મિનિટ માટે ઉકાળવાનું છે, જેથી Kheer આપણી એકદમ ઘટ બનીને તૈયાર થાય. સાથે વચ્ચે વચ્ચે આપણે Kheer ને ચલાવતા પણ જવાની છે, જેથી તે પેનની નીચે ચીપકે નહીં. આ Kheer બનતી હશે એટલે ઘરમાં ખૂબ જ સરસ એવી સુગંધ આવશે. તો એકવાર તો આ ભોજ મસાલેની Kheer પ્રીમિક્સ તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ બેસ્ટ છે. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમારા સુધી ઝડપથી પહોંચતી રહે. Kheer થાય છે ત્યાં સુધીમાં આપણે ડેઝર્ટ માટે બ્રેડ લીધેલી છે, જે આપણે વ્હાઈટ બ્રેડ લીધી છે. વ્હાઈટ બ્રેડની આપણે કિનારી હટાવી દેવાની છે. આ ડેઝર્ટ માટે તમારે બ્રેડના વચ્ચેના વ્હાઈટ પાર્ટનો જ યુઝ કરવાનો છે. તો આ જ રીતથી આપણે ટોટલ અહીંયા 8 બ્રેડની આ રીતની કિનારીઓ હટાવી લીધેલી છે. પછી આપણે બ્રેડને આ રીતે બે ટુકડામાં કટ કરી દેવાની છે. સેમ આ જ પ્રોસેસથી આપણે બધી બ્રેડ કટ કરી લેશું. તો આ બાજુ Kheer પણ આપણી સારી રીતે થઈ ગયેલ છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે.
Kheer ને આ રીતે આપણે ઘટ જ રાખીશું. આ Kheer એટલી ટેસ્ટી બનેલી છે કે આને તમે ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો, પણ ગરમીઓ છે એટલે આપણે તેને ઠંડી કરીને સર્વ કરીશું. આજે આપણે તેને અલગ જ રીતે સર્વ કરીશું, જેથી મહેમાનો આવે તો મહેમાનો પણ આને ખાઈને ખુશ થઈ જાય. Kheer આપણી રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય પછી તેને 2થી 3 કલાક માટે ફ્રીઝમાં સારી રીતે ઠંડી થવા માટે રાખી દઈશું. તો Kheer ને આપણે અલગ જ રીતે સર્વ કરીશું. તો અહીંયા આપણે આ રીતનું બાઉલ લીધેલું છે. તમે કોઈ પણ જાતનું ગોળ, ચોરસ ગમે તે આકારનું બાઉલ લઈ શકો છો. તેમાં આપણે બ્રેડને સારી રીતે આ રીતના સેટ કરી દઈશું. બ્રેડને આ રીતે ટુકડામાં જ કટ કરવાની છે, જેથી આપણે સર્વ કરીએ ત્યારે આસાનીથી તેના ટુકડા કટ થઈ જાય. હવે Kheer પણ આપણી સારી રીતે ઠંડી થઈ ગયેલ છે, તો આ રીતે તેને બ્રેડ ઉપર સારી રીતે પાથરી દેવાની છે. એક લેયર થઈ જાય પછી ઉપરથી આપણે ફરી બ્રેડ રાખી દઈશું અને ફરી ઉપરથી Kheer ઉમેરી દેવાની છે. સેમ પ્રોસેસથી આપણે ઉપરની સાઈડ પણ સારી રીતે Kheer લગાવી દઈશું. Kheer ની અંદર ફ્લેવર અને ડ્રાયફ્રૂટ તો છે જ, પણ આપણે ઉપરથી ફરી થોડા એવા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. તો અહીંયા આપણે બદામની કતરણ લીધેલી છે. હવે આપણે રોઝ પેટલ લેશું, તેને પણ આ રીતે સારી રીતે સેટ કરી દઈશું અને વચ્ચે આપણે થોડા એવા પિસ્તા સ્લાઇસ રાખી દઈશું. અને આ ડેઝર્ટને આપણે 1 કલાક માટે ફ્રીઝમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. 1 કલાક પછી આપણે તેને સર્વ કરીશું. આ રીતે તમે ઘરમાં રહેલી જ વસ્તુમાંથી અલગ લુક આપીને મહેમાનો સામે પ્રેઝન્ટ કરી શકો છો, જેથી મહેમાનો પણ ખુશ થઈ જશે અને તમારા ઘરના લોકો પણ ખુશ થઈ જશે. અને ટેસ્ટ તો એકદમ બેસ્ટ જ છે, તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. 1 કલાક પછી આપણે ડેઝર્ટને સર્વ કરી લેશું. તો આ રીતે આપણે તેને સ્લાઇસમાં કટ કરી લેશું. તો હાલમાં બાળકોના વેકેશન પણ ચાલી રહ્યા છે અને ઘરમાં મહેમાનો પણ હશે, તો તમે એકવાર તો આ રીતે ડેઝર્ટ જરૂરથી ટ્રાય કરજો. મહેમાનો એટલા ખુશ થઈ જશે કે તમારા વખાણ કરતા નહીં થાકે અને તમારે બજારમાંથી મોંઘી મીઠાઈ પણ નહીં લઈ આવવી પડે. તો આ ઠંડુ ઠંડુ ડેઝર્ટ એન્જોય કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં આ વિડીયો જરૂરથી શેર કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.